પાણીનો નિકાલ કરો, નિકાલ કરો, નિકાલ કરો, પાણીનો નિકાલ કરો, નિકાલ કરો, પાણીનો.
હા કાકા.
તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, ગામ ઘોડીસીમાર. અને અમે એવું જાહેર કરીએ છીએ સરકારને કે અમારે આ અત્યાર સુધી અમે આ પાણી ભરાયેલામાં જ રહ્યો છે, તેમ છતાં સરકારે ગ્રાન્ટ અમારી ફાળવી કે તમને નિકાસ કરી આપીએ છીએ, તો નિકાસ કર્યો બી ખરો, નથી કર્યો એવું બી નથી, પણ કહેવાનો મતલબ જે નિકાસ જે જગ્યા પર ખોદવાનું હતું, ખોદકામ કરવાનું, તે જગ્યા પર નથી થયું. અને તે છતાં એ ખોદ્યું ના, એ કારણથી અમારે પાણી ભરાય છે પાછળ. સરકારને જાહેરાત કરીએ છીએ અમે. અમે ગયા વર્ષ બી જાહેરાત કર્યું હતું, એના આગલા વર્ષ બી જાહેરાત કર્યું હતું, તો અમારે આ કામ થયેલું છે. અમે અત્યારે આ કેરકેર પાણીની અંદર અમારે હવે આ કપાસ જે વાવણી કરી હતી એ વાવણી અમારે નિષ્ફળ થઈ ગઈ છે અને વર્ષમાં બે વાર અમે પાક લઈએ છીએ આની અંદર. તો અમારે હવે આ ખેડૂતો શું કરે? હવે ખેડૂતોને ત્રણ પાક લેવા હોય તો શું કરવું પડે? તો અમારે આ પાણી જ ભરાઈ છે, તો અમે આ સરકારને બેંકો હાટે કેવી રીતે ભરીએ? અમે આ બેંકો ભરવા આ કેવી રીતે ભરીએ, કેવું જોઈએ? છતાં બી અમારે પાણી ભરાયેલા છે અત્યારે. તો અમારા ખેડૂતોને કોઈ પણ હિસાબે સરકાર લાભ મળી શકે અને તંત્રવાળા હજુ પણ કોઈ જોવા આવ્યા નથી. અમારા ગામ ઘોડી સીમરની અંદર 200થી 250 એકર જેવી જમીન અમારી છે, છતાં બી ખેડૂત હવે શું કરે? હવે ખેડૂત લાચાર થઈ ગયા છે, બધા પાંગળા જ થઈ ગયા. માનો ને હવે આ તમને સરકારને પૈસા જ કઈથી ભરીએ? અહીંયા પૈસા તો ભરવાનું પેમેન્ટ આવવું જોઈએ ને સામેથી. તો અમે સરકારને એવું કહીએ છીએ, તંત્રને, કે અમારે તાત્કાલિક આ અમારા આ પાણીનો નિકાસની અમારે રજૂઆત કરીએ છીએ અમે, અને તાત્કાલિક અમારે આનો નિકાસ કરો.
આટલી સમસ્યાઓ થઈ, આટલી સમસ્યાઓ થઈ, આટલી સમસ્યાઓ થઈ, પાણી ભરાયું, કોઈ નેતા કે કોઈ તમને જોવા માટે આવ્યા છે કે કોઈ નિકાલ કરવા માટે?
આટલી સમસ્યાઓ છે અમારી અને આ માંગ છે અમારી. ના, નથી આવ્યા સાહેબ, હજુ બી નથી આવ્યા.
આખું
પાણી ભરાયેલું છે અમારે, તમે જુઓ ને, આ પાણી ભરાયેલું જ છે, બરાબર. હજી બી કોઈ જોવા આવ્યા નથી.
મતદાન હોય છે તે વખતે તો બધા આવે છે ને?
હા, મતદાન વખત બધા દોડીને આવે, બધા નેતા આવે, કોંગ્રેસનો આવે, બીજેપીનો આવે, પેલા આપવાળા આવે, બધા નેતા આવે અમારા જગ્યા પર, પણ કોઈ પણ નેતો આવ્યો નથી અમારા આ એને પર, ગામ ઘોડીસીમાર ઉપર. અમે એવું માંગ કરીએ છીએ, એવું નથી આ જ નેતો, એવું નથી, કોઈ પણ નેતો અમારા આવ્યો નથી, બરાબર છે. અમે જ સરકારને અમે લાભ આપી જ દઈએ છીએ, વોટ કરવાનો એટલે અમારે કરવું જ પડે ને, બરાબર. પણ અમારું બી જોવું પડે ને, આ સરકાર શું કરે ક્યાં જોઈએ? સરકાર આ ગેટ કરે, અમે પાણી છે, આ પૈસા જ કઈથી ભરવાના? સરકાર પાસે આટલી માંગ કરીએ છીએ કે અમારે પાણીનો તાત્કાલિક નિકાસ કરે અને અમારે જે બાકી છે કામ, એ કામ પૂર્ણ કરવા માંગીએ છીએ અમે સરકાર પાસે. બસ આટલી જ માંગ છે.
તકલીફ તો આ બધા જ જોવે છે.
કે કેટલી તકલીફ છે એ બધાને નક્કી જ થયેલી વાત છે. પણ આ હજી ગટર ઊંડી કરવા લાયક છે, હજી એ ગટર નહીં કરી ઊંડી, એના કારણે આ પાણીનું નુકસાન થાય છે. એટલે આગળના સમયમાં ધારાસભ્ય પણ આવીને આ નિકાલ કર્યો જ, પણ હજી જોઈએ એવો નિકાલ થયો નથી. હમણાં ગુઠાણ ખેતી થાય જ નહીં.
ખેતી કરી શકો? તો ખેતી ના થાય તો ખેડૂતોને કેટલી તકલીફ પડે?
ખેડૂતને આખા વર્ષની તકલીફ, બાળ બચ્ચોને ખાવા પીવાની તો તકલીફ જ છે. પણ ખરેખર હજુ ઊંડો કરવા લાયક છે જ. એ આ તકલીફો લગભગ 65-70 વર્ષથી તકલીફ ભોગવતા જ આવ્યા છે.
કેટલા વર્ષથી તકલીફ વેઠો છે?
પણ આ 3થી 4 વર્ષમાં થોડો નિકાલ કર્યો છે પાણીનો, તો એનાથી તોય પાક બચતો નથી, પણ હજી ઊંડી કરવા લાયક છે જ.
શું રજૂઆત છે તમારી?
અમારે તો આ પાણી નિકાલ કરી આપે એ સરકારનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ.
અત્રેના જે આપણા નસવાડી તાલુકાના ધામસિયાથી અંદર જતા ધોડી સીમેલ જે ગામ છે ત્યાં આગળ જે વરસાદના હાલ વરસાદ પણ ચાલુ છે, તો વરસાદના કારણે જે ખેતરનો જે વિસ્તાર જે ત્યાં આગળ ખૂબ જ પાણી ભરાયેલા છે. અને આ પ્રશ્ન જ્યારે અમારા ધ્યાને આવ્યો તો જિલ્લા કક્ષાએથી પણ જિલ્લા કક્ષાની ટીમ, જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રી પણ આ બાબતે તાત્કાલિક આવીને અમારી ટીમ સાથે, અમારી સંપૂર્ણ ખેતીવાડીની ટીમ સાથે અમે તે જગ્યાની મુલાકાત લીધેલી હતી. અને આ બાબતે ખાસ સ્થળ નિરીક્ષણ અમે જ્યારે કર્યું તો એનું જે પાણીનો નિકાલનો જે પથ્થર આગળ જે એનો પથ્થરનો વિસ્તાર આવી જતો હોય, જેથી એ બાબતે આ બાબત હાલમાં તો વરસાદ ચાલુ છે, પણ વરસાદનું પ્રમાણ જો ઓછું થાય તો ત્યાં આગળ એનો નિકાલ કરવા માટે યોગ્ય બ્લાસ્ટિંગ અને આગળની કાર્યવાહી કરવા માટે અમે એ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રીએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા પગલાં લેવા કામગીરી કરેલ છે.